નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવા શેર વિશે વાત કરવાના છે જે કંપનીએ તેના એક શેરને 5 ભાગમાં વેચવાની જાહેરાત કરી છે. તો આ કઈ કંપની છે અને કેમ જાહેરાત કરી છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. અને આ જાહેરાત પછી કંપનીના શેરમાં પણ આપણને 7% સુધીની તેજી જોવા મળી હતી. તો આ વિડીયોને પૂરેપૂરો જોજો તમે, જેથી કરીને જો તમારા જોડે કંપનીના શેર હોય તો તમને પણ આ સ્ટોક split નો લાભ મળે. તો મિત્રો, વાત કરીએ આ કંપનીના શેરનું વિભાજન થવા જઈ રહ્યું છે. કંપનીએ શેરને 5 ભાગમાં વેચવામાં આવશે. આ સમાચાર બહાર આવતાની સાથે જ આજે એટલે કે 23 ડિસેમ્બરના રોજ કંપનીના શેર ખરીદવા માટે ઘસારો જોવા મળ્યો હતો માર્કેટમાં, જેના કારણે કંપનીના શેર દિવસ દરમિયાન 7% વધી 275 રૂપિયા 85 પૈસાની હાઈ પર પહોંચી ગયા અને બજાર બંધ થવા સમયે બીએસઈ ઉપર શેરની કિંમત 261 રૂપિયા 50 પૈસા હતી. કંપનીએ સ્ટોક એક્સચેન્જોને આપેલી માહિતીમાં જણાવ્યું કે 10 રૂપિયાની ફેસ વેલ્યુવાળા એક શેરને કંપની 5 રૂપિયાની ફેસ વેલ્યુ 5 ભાગમાં વેચવાની છે. એટલે કે શેર વિભાજન પછી કંપનીની ફેસ વેલ્યુ ઘટીને 2 રૂપિયા થઈ જશે. આ સ્ટોક split ની રેકોર્ડ ડેટ પણ જાહેર કરી નથી હજુ સુધી કંપનીએ. એટલે કે 10 રૂપિયાની ફેસ વેલ્યુને 5 ભાગમાં વેચશે એટલે 2 રૂપિયા ફેસ વેલ્યુ થઈ જશે. તો જો તમારા જોડે એક શેર હોય તો તમને 5 શેર સામે મળશે. જો કે આ સ્ટોક એ 7% સુધી વધવામાં સફળ રહ્યો, પરંતુ આ પછી પણ આ વર્ષે બીએસઈમાં કંપનીના શેરની કિંમતમાં 0.66%નો ઘટાડો થયો છે. કંપનીની 52 વીક હાઈ 354 રૂપિયા 90 પૈસા છે અને 52 વીક લો 208 રૂપિયા ને 95 પૈસાની છે. કંપનીનું માર્કેટ કેપ 350.26 કરોડ રૂપિયાનું છે. પછી વાત કરીએ કે કંપની કઈ છે, તો કંપની છે coastal corporation. અત્યાર સુધીમાં 2 વખત રોકાણકારોને બોનસ શેર પણ આપ્યા છે. કંપનીએ 2015માં દરેક એક શેર ઉપર એક બોનસ શેર આપ્યો હતો. તે જ સમયે 2018માં એક શેર ઉપર 3 શેરનું બોનસ શેર આપ્યા હતા. બીએસઈના ડેટા અનુસાર કંપની 2020થી સતત ડિવિડન્ડ ચૂકવતી રહી છે. 2020માં કંપનીએ શેર દીઠ 1.5 રૂપિયો, 2021માં 3 રૂપિયા, 2022માં 2 રૂપિયા, 2023માં 1 રૂપિયો 35 પૈસા અને 2024માં 1 રૂપિયા 20 પૈસા, એટલે કે છેલ્લા 5 વર્ષથી સતત ડિવિડન્ડ આપી રહી છે કંપની રોકાણકારોને. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે કોસ્ટલ કોર્પોરેશનના શેર વિશે, જેમાં કંપનીએ શેર વિભાજનની જાહેરાત કરી છે એક શેરને 5 ભાગમાં વેચવાની. હજુ સુધી આની રેકોર્ડ ડેટ જાહેર કરવામાં નથી આવી, તો જ્યારે પણ રેકોર્ડ ડેટ જાહેર કરશે ત્યારે આપણે આના વિશે માહિતી આપી દઈશું તમને. તો મિત્રો, વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.